નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે 4 જિલ્લામાં અતિભારે તો 11 જિલ્લામાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ ગુજરાતના માથે વરસાદની સંકટ છે. નખત્રાણામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ચોમાસું સક્રિય થતાં ગુજરાત હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં મજબૂત વરસાદની સિસ્ટમને કારણે અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં આવનારા કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. બીજી તરફ આવનારા 6 દિવસ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના 8 અને દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગતરોજ ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે. નખત્રાણામાં ભારે વરસાદની પૂર જેવી સ્થિતિ, એક બાઇક સવાર માંડ પોતાને અને તેની બાઇકને બચાવી શક્યો હતો. ત્યારે આજે પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાએ રાજ્યમાં જમાવટ બોલાવી છે. કચ્છના નખત્રાણામાં વરસાદી માહોલ જામ્યો છે. 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસતા સ્થળ ત્યાં જળની સ્થિતિ અને બજારોમાં નદીઓ વહેતી થઈ હતી. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, જેને પગલે ગઈકાલે રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આજે પણ ભાવનગર, રાજકોટ, વંથલી, પાટણ અને અમરેલી સહિત ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે અમદાવાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડશે. તો બીજી બાજુ રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસાનો વરસાદનું ચાલુ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા 5 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે કયા વિસ્તારોમાં ભારે તો કયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકામાં અતિભારે અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. શુક્રવારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મેપ જણાવ્યા પ્રમાણે તમામ જિલ્લાઓમાં અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 30મી જૂન માટે એટલે કે રવિવારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે 1 જુલાઈ અને સોમવારે ખેડા, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મેપના જણાવ્યા પ્રમાણે તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.